એક લીંબુ એક મુઠ્ઠી લઈને માથ ફેરવીને બાર બોજો મટી જાય. હે?
પેટલિયા.
તાલુકો?
થરાદ.
થરાદ. શું થતું હતું?
કેન્સર હતો, ગોઠ હતી નાખવા મોઢે શરીરમાં કરી દીધી.
ગોઠ હતી કેન્સર ને?
હા, દુખાવો બહુ થતો હતો.
અને બાધા લીધા કેટલો ટાઈમ થયો?
આ નવમો રવિવાર, નવમો રવિવાર.
નવમો રવિવાર. કેન્સરનો રિપોર્ટ શું આવ્યો?
રિપોર્ટ કરાયો નહીં.
ગોઠ હવે છે?
ગોઠ છે, જેણી જેણી રહી થોડી થોડી, એ મટી ગયું. દુખાવો બિલકુલ મટી ગયો.
કેટલી મોટી હતી?
એટલે આટલી હતી, ઓય આટલી હતી, ઓમ હતી.
આવડી મોટી ગોઠ હતી અને ઓય હતી.
હા.
હાલ ગોઠો નહીં?
ગોઠ થોડી થોડી રહી.
જેણી રહી.
જેણી રહી. દુખાવો બિલકુલ મટી ગયો. દુખાવો કોઈ ટ્રામાડોલ 10 ગોળી ખાતો રાતના દાડે.
10 ગોળીઓ ખાતા?
હા, એટલો દુખાવો થાય.
આ દુખાવો નથી થતો?
બિલકુલ નહીં.
શરીરમાં કેન્સરની 3 ગોઠો હતી અને ગોઠો મટી ગઈ. માતાજીના નામથી 9 રવિવાર ભર્યા અને કેન્સરે મટ્યું. ભાઈ હવે કે નોર્મલી ગોઠશે. જો એ નોર્મલ છે, એ નોમ નિશાન કેન્સરનું નહીં રહે, મારા જહુના આશીર્વાદ છે. રેડી? બોલ ભાઈ. હજી હાવ કે નોમ નિશાન ના રહે ને પછી હું કોઈ કરવાનું. રાતે કીધું તો તું ભાઈ તને તોય ટોકન લીધું. રેડી? શિકોતર નહીં બેહાડી. તમારે ગોળી બીજું બંધ થઈ જાય એટલે મૂકો એટલું કરજો ખાલી. રેડી? ગેમ રમ્યો છે. પગર ભાઈ મારા જીવના ભગવાન બોલતા હશે શકન. હું CN ભવાની બત્રીસી માતા બોલતી છું. મારો રોમ એવું કે છે કે ગોગો ભેળો શિકોતર પેઢી ગોગા નોખો બેહાડી શિકોતર ને નોખી બેહાડી જગ્યા તમે બદલી નો છે એવું હું CN ભવાની બત્રીસી માતા કહું છું.
એ ભાઈ, ખબર પડે. મારો ઈશ્વર કે છે, હું મોરાલની માતા કહું છું કે ગોગાને જગ્યા બદલી, શિગોતરની જગ્યા બદલી, ગોગાને નોખું કર્યું, શિગોતરને નોખી કરી. કરી કે ન કરી? બે શેઠા છે. એટલે થડું ફેજ્યું, મઢ ફેજ્યું તમે, હે મઢ ફેજી નો છે તમે. આવું હું મોરાલની માતા કહું છું. એ વેળાએ હું શેર ભવાની બત્રીસી માતા બોલતી છું. મારો રોમ બોલતો છે. અન તારા ખાતામાં પડેલા પૈસા તારો છોકરો ગેમ રમી ગયો, ઓનલાઈન ગેમ રમી ગયો ને અમુક ગેમમાં તારા છોકરો પૈસા હારી ગયો ને તેમાં તારા 5 લાખ રૂપિયા ખોયા છે. આવું માતા કહું છું. સભાવાળું મારો રોમ બોલતો હશે. હું શેર બોની બત્રીસી માતા બોલતી છું. જગતમાં હું જેવું બોલતું છું કે વખો તમારો જ છે પોતાનો. તમે જેવું વાયુ છે, જેવું પાચું છે, જેવું ફળ ખાધું છે, એવા ઓળકાર આવ્યા છે. સમય જાતો રહ્યો, ચોઘડિયું જાતો રહ્યો, એક દાડો તમે ભાઈ ભાઈના હગા નતા. હે લે લે ભાઈઓ નખામ તમે દેવે નોખા કર્યા, કર્યા કે ન કર્યા? ભાઈઓના નખામાં દેવે નોખા કર્યા. એકબીજા ઘરના અપયા લીધા, એકબીજાના ઘરમાં ઝઘડાય કર્યા, હોમા હોમા બાંધવાઈ ગયા તમે. પછી સમય જાતો રહ્યો, ચોઘડીએ જાતો રહ્યો, ધોકાઈ લીધા. ભાઈ ભાઈ ઉપર પોલીસ કેસ કરવા દોડ્યો. આવું હું શેન ભોની બત્રીસી માતા કહું છું. પછી કોક અમારે દુઃખ છે, અમારે દેવ છેટલે સેટું છે, અમે ચમ હેરાન થશો? બાપા એના લીધે હેરાન થશો તમે. બે અગરબત્તી ચાલુ રાખજો, જો પગનો દુખાવો, ઘૂંટણની તકલીફ મટી જાય એટલું માતા કહું છું. સભાવાળો મારો ઈશ્વર કહે છે કે ભાઈની બાયડી આવતી નહીં. હે, કારણ કે ઘર કરવું હોય ત્યાં આવે, પણ ન કરવું હોય ને. છોકરા બીજા બધાય છે, બાયડી નોખી રહેશે, પિયરે રહેતી નહીં બાપા. અલગ મકાન રાખીને મકાન ભાડે રાખીને રહેશે, ધણી નોખો રાખે છે, બાયડી નોખી રહેતી હોય, છોકરા એના ભેળા હોય મોંજેક દુનિયામાં શેર ભોની બત્રીસી માતા બોલું. હાચું ખોટું? કે ત્રણ છોકરાની મા બાપા, આવું હું શેર ભોની બત્રીસી માતા કહું છું.
ધણી અલગ રહે, બાયડી ત્રણ છોકરા લઈને અલગ રહે, પણ જા જો ગોડી ભેળું ન કરું તો મારું નામ માતાને. વિશ્વાસ રાખજે, બે અગરબત્તી કરે છે અને ટેક રાખજે, જા હારું થઈ જાય હું માતા કહું છું. બોલો આગળ. દારૂ પીવે છે, મનોમન ટેક રાખજે, માતા પર શ્રદ્ધા રાખ અને વાઘ જેવી થઈને રહે. ઘરે આવે એટલે કૂટીને એને શિયાળ કરી નાખવાનું, કારણ કે મારે એ છઠ્ઠું રતન છે. હું તો બંધ કરાયું, પણ તું મજબૂત તારે રહેવાનું છે. ઘરમાં ગરવા જ ન દે ને પીવા જ ના હાલે, ઠીક છે? કારણ કે સ્ત્રી છે દેવીનું રૂપ છે, એને દેવે બનતા આવડે અને લાગા તો મહાકાળી બનતા આવડે, લાગા તો રણે દોડતા આવડે. શરૂઆતમાં કડક રહી હોય તો આ વખા નો આવે જ ભાઈ, અને બૈરાન માર ખવાય ખાઈને ન રહેવાય. વોક હોય તો અમે વાળાને મારવું પડે ને આપણો વોક હોય તો આપણે ખાવું પડે, એમાં નવાઈની વાત નહીં. પણ જો મારો ઈશ્વર કહેશે ને જો દારૂ બંધ ન કરાવું તો મારું નામ માતાની મનોમન ટેક રાખશે ને શ્રદ્ધા રાખશે, પીશે તો ઉલટી વળશે. જા બોલો ભાઈ આગળ બેસી જાઓ તમે અહીંયા, હું અમે બેઠજો. સભાવાળો મારો રોમ કે છે કે હું બોલું ને બનાવવા વાળી માતા છું. શું છે? શું થતું હતું?
અમારા બાબા ઘરકંકા છે તો અને અમારે બધી શાંતિ થઈ ગઈ છે. 3 મહિનાના રવિવાર કીધા હતા, અમે 3 મહિનાના રવિવાર ભર્યા.
શું થતું હતું?
અમારા છોકરાને ઝઘડો થતો હતો ઘરમાં ને છોકરાને ઝઘડો થતો હતો ઘરમાં,
સારું થઈ ગયું ને?
બધો રેડી થઈ ગયો અમારા ઘરે ઘર.
બરાબર. ગોગાનો દીવો ભરે જો એક રેડી, અને માતાને જે મોનતા મોની એ કરી દેજો.
હા, રેડી, બરાબર.
બોલ ભાઈ. હા, તને નહીં પડે ભાઈ, મેં જ પહેલા કીધું તું કે જો દેવનું હશે ભાઈ તો મટી જાહે, કુદરતી હશે તો તારી શ્રદ્ધાથી મટી જાહે. કારણ કે જો તારા વખતે હું ભુવોય નહીં બદલાતો ને હું માતાય નથી બદલાતી. કદાચ તું પૂછાવાય ને ભુવન માતા બે બદલાઈ જતી તો ઓઠે ખારું લાગ્યું હશે. ચમ ખારું લાગ્યું? તારે ઘર મૂકીને રવાના થયેલા, ઘર મૂકીને ચમ મારો ભગવાન એવું કહે છે કે એક સમય એવો હતો કે જોડે ભેળું રહેવું જ નતું. આ શું ખોટું? છૂટું ચેન લેવો તો એનો જવાબ આલો પેલા. હે, છૂટું તાર લેવું તું, તાર લેવું તું? પછી છૂટું લીધું છે ને, નક્કી તો કરી નાખ્યું તો છૂટું કરી દેવું છે કે બાપા જોગણી બેન તમારું ભેળું કરાવે. બાકી તમે તો શું મનીને બેઠા છો, હું માતા જાણું છું. હે, તારે આની બીજી લાવવાની ગણતરી હતી, પણ એ તો બારોબાર જ. આ શું ખોટું? પછી ચેનો વેમ ચેના ઉપર જો, ચેને ચેના ઉપર વેમ કર્યો. હું મુરલી માતા જોણું છું. લે, આ જોગણી પકડીને ઊભી છે ને ફેરવવા વાળી જોગણી છે. તારું મગજ ચમ ફેરવે છે? કેમ કે આ માતાને તે ભણાયેલું છે કે મારી આ ધણીના ઘરમાં આજે નથી રહેવું, કાલે નથી રહેવું, તું છૂટું કરાવ, તું જોગણી છૂટું કરાય. સમય જાતરી જોગણી કે તોય ગમે એમ મારી કુંવાસીનું ઘરમાં ન ભોગવું, પણ એની બોલ્યો એની વાતોરી માતાના વેણમાં તમે વેટાઈ ગયો છો, માતાએ તમને પકડ્યા છે. આવું હું CN ભવાની બત્રીસી માતા કહું છું. ભાઈ, એ જોગણી હોય અને આ ભાઈનું બાવડું ઝાલીને ઊભી રહી હોય અને આ જોગણી પર વિશ્વાસ રાખ્યો હોય, આ જોગણીની વાટીને આ જોગણી હોય પકડી રાખે અને દવાખાને ભુવન તોય મટવા ના હાલતી હોય તો ઘડી બે ઘડી આ જોગણી ટવકો કરું નાકોટો કરીને આ બૈના કાંઠે ન ઉપડે તો એનું નોમ માતા નહીં. આવો આવો મારી જોગણી આવો, મારી જોગ પેલાની પાવળિયા મો જોગણી રમાઈ છું. એ મંજે હાસુ બોલું છું. અરે સમય જાતો રહ્યો, એ ધણીને બાડી ન જોવે, બાડીને ધણી ન જોવે, મને જોગણીને ભાયું. એ ભાઈ ગોડી શીશ રાતના હોતર ઊંઘ આવે ની, દાડે જપ પડે ની, ગરદી આ ખૂણો પેલો ખૂણો. એ ગરદણી કે છે મને ચોક લઈ જો, નકર હું તો મરી જાઉં. બોલ ભાઈ, કોણ માતા છે? ચમા કુંવાસી નો વખો આલે છે? બોલ, હા શું બોલ, દુઃખ ચમ આલે? અરે અરે ગોડી બોલો બોલો, એ મારી જોગણી બોલો ને. બોલ. ચના ચના ઉપર મંજી વેમ જોતો એ હું માતા જોઈ જઈશું. એટલે છગન મને માતાને આબરૂ વાલી છે, કોઈ ઓગળી કરે તો હું ઓગળી ખાનારી માતા છું. બોલ ભાઈ, એટલે ફરીને વાત આવે છે તમારી. તકલીફ તો મટી જાય, પણ વાત આટલે છે, આ ડખામાંથી માતા હેડેલી છે. કરજણ માતાને એમ કેજો કે મારી જોગમાં તારી ભૂલ કરી છે, તારી ઓટી પડી છે ને તને વાટ્ય કાટ્ય મેં મેલવા આવશું, પણ મારી મને છોડી મેલ, માતા છોડી મેલશે, મટી જા ના રેડી. કેમ કે ન મટે એટલે તમે કીધું પૂરો વચન ન મટે એટલે ખબર પડી જાય કે તારી ઘરની હોય ને તો જ વખો હાલે. હોવે. ના મન આ બાયડીને છોડી અને છોડી મેં. બોલ ભાઈ, હગું તો કર્યું તું, ઠેકાણું ચોય પાડ્યું નતું, તો ચમ હગું રહી ગયું? લ્યો, હગું થઈ જાય. આટલી દૂર તો પરણી ગયા હોત, પણ કઢીની લાલચમાં શીરો ઢોળી નો છે. કઢીની લાલચમાં શીરો ઢોળી નો છે. હવે તો હારા હારા, પણ પેલી કઢી ચેડે પડ્યા હતા. બરોબર છે? હાસું છે ને? કઢી ઢોળાઈ ગઈ, શીરો ઢોળાઈ ગયો. બે અગરબત્તી ચાલુ કરો. 65 દાડામાં હગું થઈ જાય. થાય એટલે મારી માતાને એક માનતા કરી જજો. જો આશીર્વાદ હવે પહેરવા મળે. આર્ય માતા વખવાલે છે. એક દાડો તમે એવા લડાણા છો કે જેની કોઈ સીમા નહીં. રેડી બાજા ટાટું ઉડાડ્યું છે. તન વગરની તકલીફ છે જ નહીં. આ માતા જ ફેરવી રહી છે. બોલો ભાઈ આગળ. કરતર મટી.